તો એ કરવાના જ છે. ત્યાં તો આપણે સારામાં સારી બાર મહિનાની લાખ હવા લાખ ફી હોય એમાં બેસાડે જ માણસો. એટલે એ ભણવાના તો છે જ, પણ ભણતરની હારે ગણતર.
બાકી અમને એમ કહે કે હવે તમારે ખાવાનું છે.
હા, એવા હો જાઓ પાછા.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ.
જય શ્રી
આજે વાગ્યા છે દસ સવારના, તૈયારી ચાલે છે મારા ટિફિનની.
હમ જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. આજે દીપક પૂરતું એક પૂરતું ટિફિન છે, કારણ કે અમારે તો ખાવાના છી
શું?
ઢોસા.
ઢોસા.
કાલ રાત્રે બનાવ્યા હતા ઘરે.
અમારે ત્રણ ટાઈમ હાલે ઢોસા. હા,
બેટર જોઈને મોઢામાં પાણી આવી જાય એટલા ભાવે.
હમ
દીપકને ન ભાવે, એને પંજાબી હોય તો બહુ ભાવે, અને મને ને હિયાને. હવે તો આંસુ એટલો ખાધો, આંસુ કાલ ઢોસો ખાધો.
આ શું બધું ખાય છે આપણે.
એટલે ઢોસા તો બહુ ભાવે. તમે ઘરના ઢોસા હોય ને એટલે આખી મજા જ અલગ હોય. ચટણી, માવા બધું પડ્યું.
અમારા ટિફિનમાં શું છે આજે એ તો કહી દો.
વાલો રીંગણા બટેટાનું શાક. અંકલ આંટી એ જમવાના છે, એટલે બાકી બધા કહેશે કે એકલા દીપકભાઈ એટલું ખાઈ જશે.
તો એમ બોલજે.
હા, એટલે વાલો રીંગણા બટેટાનું શાક, ભાત ને લોટ બાંધું છું, મોગરી સુધારું છું.
મને ટિફિનમાં મોગરી ન દેતી.
તને ન દઉં.
હમ સારું, ચાલો.
હાલો,
ચીકી.
અમારા ઘરમાં બધાને જમીને કંઈક જોઈએ, કાં ચીકી કાં બિસ્કીટ.
અત્યારે તો સવા છે, કઈ જમ્યો નથી.
એટલે સોરી, જમીને કે આવી રીતે કંઈ પણ બહાર જાત હોય ત્યારે એમ દુકાને. પછી આખો દિવસ તો કંઈ ગળ્યું ખાવાનું ન હોય, એટલે.
હમ હા.
ચાલો, જય શ્રી કૃષ્ણ. આંસીને મેં કાલે શીખવાડ્યું હતું ને કે બેન બહાર જઈને ત્યારે બોલજે એમ જય શ્રી રામ.
હમ
તો કાલે એને મેં શીખવાડ્યું હતું છે. તો આજે હિયા સ્કૂલે જતી હતી ને, તો હિયાને કહે કે જય શ્રી રામ. હું તો સમજી નહીં, પણ હિયા સમજી ગઈ કે મમ્મા જય શ્રી રામ કહે છે. બોલો.
સારું કહેવાય.
હમ ચલો, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
શું બાકી છે? જય શ્રી રામ બોલો તો અંશુબેન, બોલો. હા, પણ જય શ્રી રામ. હમ આજ ભાઉ ક્યાં ગઈ છે? મમ્માએ તને શું કીધું હમણાં? ભાઉ ક્યાં ગઈ છે?
લગનમાં ક્યાં ગઈ? લગનમાં ગઈ છે. ચલો, હવે હું ફટાફટ પોતા મારી દઉં. તું રમીશ ને અહીંયા? ઓકે, ચલો. હા, અહીંયા લગાડવાનું ક્રીમ બાકી જ, મને ખબર, લગાડી લ્યો. હાલો, બરાબર. હા, મમ્માએ કાલ રાત્રે શું બનાવ્યું તું ઘરે? હે? ઢોસા. તને ભાવ્યા હતા? હે? તે ખાધા હતા? બહુ મજા આવી? કેવા હતા? એમ નહીં, કેવા હતા? ચલો, અહીંયા બની ગયો છે આપણો ઢોસા, મસ્ત મજાનો ક્રિસ્પી. ઓકે, ચલો. હા, આપો આપો. ચલો, બની ગયા છે આપણા ઢોસા, બરાબર. અમને થોડોક આવો લાલ જ માવો ભાવે એટલે લાલ બનાવ્યો છે, યલો નો ભાવે. જો, આ બહુ મસ્ત બન્યો. ઓલો હું સેજ ક્રિસ્પી કરવા ગઈ ને તો સેજ દાજી ગયો, તો આ મસ્ત બન્યો જો. ચલો, જમી લીધું, વાઇન્ડ અપ કરી લીધું. અને કાલ તો હિયાબેન હતા ને, હા, એકચ્યુઅલમાં મારી હાઉસ હેલ્પરની ત્રણ દિવસની રજા છે, જેની પાસે હું ફ્લોર ક્લિનિંગ કરાવું છું ને એની. તો કાલે હિયાએ મને પોતા ન કરવા દીધા, કે મમ્મા હું કરી લઉં. પછી આજ તો એ આવી ને મેં બધું કરી લીધું હતું. પછી એને થોડાક કપડાં સંકેલી દીધા અને અહીંયા હોલમાં અમારે જમીન મારવું જ પડે, કારણ કે આંસીબેન અમારે બધે આટા મારતા હોય, બધું લઈને, રોટલી એ વણતી હોય ને વાસણ લઈને ફરતી હોય ને બધું વેરતી હોય ને, એટલે જમીને ડેઈલી મારવું જ પડે. એટલે એ બધું એને કર્યું અને મેં કાઉન્ટર ટોપને એ બધું ક્લીન કર્યું. આજે છે ને હું તમને પછી દીપક ગયા ને પછી મારે એમાં એવું હતું કે બાથરૂમને ડીપ ક્લીન કરવાનું હતું, એટલે એ બધું કરતી હતી, એટલે સરખી ભેગી ન થઈ તમને લોકોને. આવી ગયા છે, કચરા પોતા થઈ ગયા તો આ વાળવાવાળા આવી ગયા. બોલો, તમારે હજી વાળવાનું છે? પેલા તમારું મોઢું તો સાફ કરી લ્યો બેટની. હમણાં છે ને આંસી એવું બહુ કરે છે કે આપણે એને જમાડવા બેસીને ત્યારે અધૂરું જમે, અને જેવા આપણે જમ સુવા જઈને એટલે એમ કે મારે મમવું છે, જમવું છે. એટલે એનો મતલબ એમ મને જરાય આ વસ્તુ ન ગમે. હું ધીમે ધીમે આમ ઇમ્પ્રૂવ કરીશ એમાં. હવે શું થાય, નથી માનતી, સમજતી જ નથી. કેટલું કહીએ કે ભાઈ તું ટાઈમે અમે જમાડીને ત્યારે જમી લે. આવું કંઈક છે, હેલા કરે, બીજું શું. હા, ચલો હવે સૂઈ જાય બધે. જુઓ, આ છે ને હિયાબેને કપડાં સંકેલા છે, બરાબર. આ એની ઘડી જુઓ તમે, એકદમ દબાવી દબાવીને. સાવ નાની હતી ને, અઢી વર્ષની, ત્યારથી એને કપડાં સંકેલતા આવડે છે. જુઓ તમે એકવાર, બરાબર. ચાલો, વાગી ગયા છે સાડા પાંચ અને આજે જેમ અપલોડ થયો તો ક્યુ એન્ડ એ વિડીયોમાં તમારે બધાની બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે તમે ઢીલા ના પડો, અમારે પણ દીકરી છે. કોઈ કીધું કે અમારે એક દીકરી છે, અમારે કીધું બે દીકરી છે. એ ઢીલા પડવાની વાત નથી, વાત એમ છે કે હા, અમુક વાર મને એવું કંઈક આપણને એવા ઇમોશન આવી ગયા હોય કે આપણને આમ થોડાક વધારે ઇમોશનલ થઈ જાય આપણે, કારણ કે એક લેડીઝ લેડીઝની દુશ્મન છે. અને બાળક ખાલી નવ મહિના આપણે અંદર પેટમાં રાખીએ થોડું મોટું થઈ જાય, બારે આવે પછી સાચી પરીક્ષા છે. અને એ આપણને ટોટલી બધી લેડીઝને ખબર છે, છતાં આવા ક્વેશ્ચન એમ આવી વીસમી સદીમાં આજે આપણે ટેકનોલોજીની દુનિયામાં કેટલા આગળ વધી ગયા છીએ એમ. અને તમારું પોતાનું, હું તો એમ જ કહું, ક્યાંય આજુબાજુ ન જોવો, એ મારું હંમેશા વાત હોય. જેને જે મારા જૂને જૂના સબસ્ક્રાઈબર છે એને ખબર જ છે. હું તો હજી એમ જ કહું કે એ હું કાલે રડી હતી ને, મીન્સ મને થોડીક ઇમોશનલ થઈ, એ મને આજ મગજમાં જ ન હોય. જેને જે રીતે રિસ્પોન્સ આપવો હોય, હું મારું ધ્યાન ટોટલી મારા વર્કમાં, ને એ જ વસ્તુ હું મારી દીકરીઓને શીખવાડું છું કે ક્યાંય જોવાનું જ નહીં, આપણે આપણા કામમાં જ બેસ્ટ બનવાનું છે. એટલે કહેવાનો અર્થ એ છે કે નવ મહિના પેટમાં રહે કે બધું પૂરું નથી થઈ જતું, બહારે આવીને એને ભણતર તો એ કરવાના જ છે. અત્યારે તો આપણે સારામાં સારી બાર મહિનાની લાખ હવા લાખ ફી હોય એમાં બેસાડે જ માણસો, એટલે એ ભણવાના તો છે જ, પણ ભણતરની હારે ગણતર અને આધ્યાત્મિક રીતે ખાલી ભગવાનનું નામ જપવાથી નહીં, એને આપણી જિંદગીમાં ઉતારવાથી, એને મહત્ત્વ આપવાથી કે નહીં ભગવાન તું છે તો અમે છીએ, એ વસ્તુ અંદર ઉતારવાની છે આપણે એની અંદર, કે એ કરે તો થાય, આપણે કાંઈ નથી, એ અહમમાંથી બહાર લાવવાના છે. એટલે એ નવ મહિના અંદર રાખવા ત્યાં નથી થતું, સાચી પરીક્ષા પછી જ ચાલુ થાય. એટલે આવું એક બધી લેડીઝ સમજે જ, છતાંય લેડીઝ લેડીઝની દુશ્મન છે આ અત્યારની સદીમાં, એમ વાત છે. થયું ચાલ્યા કરે, બધાને તો આપણે બદલવા ન જઈ શકીએ. મેં આ રીતે એક વીડિયો જોયો હતો કે ખાંડવીને આપણે કન્ટિન્યુઅસલી જે ચલાવતા હોય ને એ ચલાવવાની નથી, ખાલી એનું પતલું લેયર કરીને આપણે આ રીતે ઢોકળિયામાં પાથરી દે તો આસાનીથી ખાંડવી બની જાય. એટલે હું એ ટ્રાય કરવા ગઈ, પણ ખબર નહીં ક્યાં મિસ્ટેક થઈ. એ વિડીયોમાં તો બહુ સરસ બની હતી અને હું ખાંડવી બનાવવા ગઈ ને આવી રીતે લોચો બની ગયો. જે ફર્સ્ટ લેયર છે એ તો હું આવી રીતે તાવીથાથી ઉપાડવા ગઈ ને તો લોચો જ બની ગયો, અને સેકન્ડ થોડું ઘણું બન્યું, પણ આમ કંઈ એવું પરફેક્ટ બન્યું નહીં. હા, એમ ને શાક બનાવું છું. શેનું બનાવું છું?
ચમચો ને નથી મળતો? હાલો ગોતી દઈએ, બીજું શું? અત્યારે મેં એક રેસીપી ટ્રાય કરી હતી, વાયરલ રેસીપી ખાંડવીની, ઇઝી કેવી રીતે બની જાય, ફેલ ગઈ. જોયું ને તમે?
Try and try, you will be success.
આ વસ્તુ એમાં એવું થાય કે ખાંડવી જે પેલી લોયામાં ચલાવવાની હોય ને એ રીતે ટ્રાય તો કરતા હોય, પણ મેં કીધું આવી રીતે ઇઝીલી થઈ જતું હોય તો સારું ને આપણે, કારણ કે મારા બેયને બહુ ભાવે, હિયાને ને અંશીને બેયને.
કોઈ ઇઝી વસ્તુ હોય ને એ નો જ થાય.
એમાં તો ઓલામાં તો કેટલી વાર ચલાવવું પડે, પાંચ ફટાફટ પાથરવું પડે.
ઇઝી વસ્તુ ક્યારેય સારી હોય જ નહીં.
આવું થયું, ખાંડવી બનાવવા ગયા ને લોચો બની ગયો.
પછી મારે ખાવાનું જ નથી ખાવાનું ને તો વાંધો નહીં.
એક કપ પૂરતું જ કર્યું હતું, શીખવામાં તો એટલું જ હોય ને.
બાકી અમને એમ કહે કે હવે તમારે ખાવાનું છે.
હા, એમાં હો જાઓ પાછા. લોચો મેં ખાધેલો છે, સુરતી લોચો, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાઈડ ફરવા ગયા ને ત્યારે સારો હતો ને.
એ ખાધું તો મેં નહોતું ખાધું.
હા, ચલો હવે જમવાનું બનાવી લે, બીજું શું?
ગોતતી હતી.
અહીં વાસણ ગોઠવું છું એમ.
ગોઠવે છો? એ શું છે? એ શું છે તારા હાથમાં? હે,
ઢાંકણું.
ઢાંકણું બોટલનું છે?
શેનું ઢાંકણું છે?
કેમ પીવાય બતાવ તો.
એમ હોય, ઊંધી હોય? હા, હમ એ તો તું એને અડધી રાત્રે પૂછતો એ તને જવાબ દે કે બોટલ કેમ પીવાય. હા, જો અમારા ઘરે છે ને જ્યારે ટ્વિશા આવે કે હર્ષ આવે ને એટલે એને જવાનું નહીં આંસીની આંસીની પરમિશન વગર. હિયાના બધા ફ્રેન્ડ્સ આંસીને એટલા ગમે, કારણ કે અમારી બિલ્ડિંગમાં આંસી જેવડું કોઈ છે નહીં એટલા. જો અહીંયા પપ્પાએ અને મમ્મીએ કેટલું મોકલ્યું છે કોડીનારથી આ પાંદડી, જે દીપક કરતાં મને વધારે ભાવે, સ્પેશિયલી કહી દઉં, બરાબર. પેંડા આ ટુવાલ, બરાબર. અમારે છે ને એ બાજુ ખાખડી આવે, એટલે આપણે કાચી કેરી કહીએ ને એને ખાખડી કહીએ. જેવી સૌથી પહેલી આવે ને એટલે પપ્પા અને મમ્મી અમને મોકલે, કારણ કે દીપકને બહુ જ ભાવે કાચી કેરી, નાની નાની આવડી આવડી હોય ને એની ભાવ ત્યાં મીઠાઈથી વધારે એનો ભાવ હોય.
ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો રૂપિયા કિલો સ્ટાર્ટિંગમાં. ચારસો તો પછી થાય, શરૂઆતમાં હજાર રૂપિયા કિલો હોય. એટલે એ મમ્મી ને પપ્પા પહેલાં અમને મોકલે, પછી એ લોકો ખાય. એટલે અહીંયાય પણ કાંઈ પણ એને સથવારો હોય, કોઈ આવતું જતું હોય તો આવી રીતે સ્વીટ કે એવું કંઈ પણ હોય ને તો એ મોકલે, પાંદડી મોકલે, માલમાં પપ્પાને કંઈ હોય તો એ બધું. એટલે ગમે એવડા થઈ જાય ને તો મા બાપ માટે તો નાના જ રહીએ આપણે. મારી મમ્મી હોય કે દીપકની મમ્મી હોય, બરાબર ને? ચાલો બધાય જમવા. સેવ ટમેટાનું શાક, ભાખરી, સલાડ. આજ મોઢું બગાડવા જેવું થાય, મરચું એક જ તીખું બેચું, બાકી બધા મોડા છે.